અલા ટીણિયા, એ ટીણિયા, અને તમારે બેઠા બેઠા દાળો શીરથી જઈ શકું છું.
હા બાબા, હું સ પણ
હવે શરમ જેવું ચાલે? તારો બાપો અત્યારના પોરમાં પોસ વાગ્યાનો જો હવા આવ્યો છે અને તાર તું બેહી રહ્યો છે લ્યા.
હું સ પણ એમ તો કહું ક્યાં તો ખરા
તારી માને પૂછતો કરો, કોઈ અટાણું બટાણું લેવાનું જ લઈએ કે જાય જઈને?
તો સોય જવાનું નહીં. જો એ ગોમમાં
હજો કોણ કીધું જોઈ જવાનું નહીં. હા, શરમ આવતી હે તમને તો, શરમ આવતી હે ગોમમાં અટાણું લેવા જવાની એમ ને? હે,
એ તાણું એ કોણ લેવા જાય ટાઈનો ગોમમાં?
હમણાં ફરવા મોકલો માઉન્ટ આબુ નોમ ફરવા સૌરાષ્ટ્ર બાજુ, ફટ લઈને મફતમાં બેસી જાવ ભાઈ બનો અંગાતી.
એ તમે આલો પૈસા,
ઈ શરમ નહીં આવતી? કોઈ દાદર માર્યો નહીં, કોઈ દાદર માર્યો એવું નહીં. જિંદગી ખરાબ કરી તારી તો, અવતાર ખરાબ છે તારો. જન્મ લઈને તો માથા પડ્યો છે. અરે ઓપડી જો જઈ લ્યા,
તમારો સુધારો.
એ જો જઈ લ્યા,
ઉષા,
લાજે પેલું અટાણું લે લા હે ને, લે થાશ્યો છું ને થાશ્યો છું, જી આવું તાણે.
હા, થેલી લઈને આવો.
બધું બધું લમણા મારા જ પડ્યું છે. ઓન ખવડાવો પીવરાવો
આ કીધું ટીન્યા તે કે ચોય જતો નહીં હું તો. લ્યો,
એ તો શરમના દોઢિયો છે, સોય નહીં જોય. હમણાં પૈસા લો, હમણાં ફરવા નહીં જોય.
હા લ્યો, મરચું લાવજો, પણ બહુ તીખું ના લાવતા, એસિડિટી તમને જ થાય છે પછી.
હું લાવવાનું કે છે, હેઠ જલ્દી બોલ હેઠ.
મરચું લાવો, ધોણા જીરું લાવજો અને તેલ લાવજો, પાંચ લીટરિયું લાવજો. પેલો ડબ્બો અડધો તો પડ્યો છે, પણ આ હવે તહેવાર આવશે કે બધા એટલે તળવામાં ને બળવામાં વપરાશે. અને ફરાળી લેતા આવજો, તહેવાર ચાલુ થાય એટલે અપ્પા બપ્પા આવશે એટલે શિંગદોણા ને એવું લેતા આવજો, ગોળ લાવજો રવિ, અને ચાની પડીકું લાવજો, ખોડ લાવજો. જે કરિયાણું જોતું એ બધું જ લાવવું પડશે ઘરમાં. અને હાબુ લાવવાના પેટી, હાબુ થઈ રહ્યા ઓગળી જાય છે તો ચોમાસાનું તો પલળી પલળી હાબુ ગહાઈ જાય હાવ.
હોબળી બોલી રે ને,
ના હજુ સ ઘણું લક લાવવાનું.
હું લાવવાનું બોલ.
જે જેણી જેણી વસ્તુ જ
ઓ પણ એ બધું મને યાદ નહીં રહે ને, પાછું પાછું ભૂલી ગયો ને હું કોઈ વસ્તુ તો પાછી તું બોલ બોલ કરે. એના કરતા તું બેસી જાય હેઠ હેઠ જે
ટીના હું ચો આવજે ભેંસોને પાવાની પેલી નોટ લાવજે લસિયાલું તાર બાપાને.
લખું નહીં, બેસી જા તું. એક વસ્તુ હમણાં નહીં લાવું તો એ બૂમો પાડે છે તું.
લે હેડજે તાન, જઈને આવતો રહીએ કલાક ખંડ પાછો
લે હેઠ લે હેઠ
પણ એ મારા માનવ કા લઈ દો, ઘેર કોમ કેટલું પડ્યું છે.
લે હેઠ, તું જા હેઠ ઉપર.
હું હું તો નહીં જતું, તોય જવાનું નહીં.
જગલી જાય તાન.
હું
જવું છે નહીં ને કોઈને જવા દેવું નહીં અટાણું લેવા.
તો એકલા જ વખતે
તાણ એકલા જ હોતી હમણાં એકલો જો કોઈ ભૂલી જો તારી માં હમણાં મારો આટો કાઢી નાખશે હમણાં.
લેડક મોડું થાય છે હવે. બેસો બેસો પૈ દેજે,
માથો પાણી લાવવાનું છે
તમારા બેન પોકા એવું જ નહીં ઘરમાં.
બેસો બેસો પૈ દેજે.
તો આઈને પાછો ઘેર પેલું કોમ છે.
તું કોમ કરે ઉઠે તારનો ખાટલામાંથી ખસવા નહીં કે ઘેર કોમ
રોમી છે એક નંબરનો રોમી છે, કંટાળો છે આનું તો.
એકલા જ્યાં હોય તો ના સારું. આ ઘેર કેટલું કોમ છે અને મને બીવરાય બીવરાય કરે.
भंवरे ने खिलाया फूल फूल को ले गया राजकुमार। भंवरे तू कहना ना फूल फूल को ले गया राजकुमार। भंवरे ने खिलाया फूल फूल को ले गया राजकुमार। હલો,
હા આટું બોલો.
શું કરો છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ,
રામ રામ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. ગુરુ પૂર્ણિમા સાત તો
હા બોલો બોલો, કેમ છો?
ત્યાં તો મદામ છું. આજ તો કીધું ફરવાની ઈચ્છા હતી તો હું આવું છું.
આ મારા અહીં આવો ને, હું હારું બજાર જેલો છું ને.
ઓવે તે બજારમાંથી ઘેર આવતા આવતા તો હું પહોંચી ગયો.
ભલે ભલે, આવો આવો, welcome.
હો એ હા,
એ હા હા, એકલા આવો છો ને?
એકલો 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 જ આવું છું.
એ ભલે ભલે, આવો હો.
હા હેડો.
એ હા.
હા, આ તો ફરતા આવું. હા, હું ઘેરના ઘેર કંટાળી ગયા.
વાઘુભાઈ,
એટલે આ તે ભાઈ આવો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. બોલો બોલો.
આજ તો ગુરુ પૂર્ણિમા છે કા?
ગુરુ પૂર્ણિમા ખરી ને?
વિચાર કર્યો છો ફરવા જવું છે?
હું તો હારું બહાર જઉં છું, હાટું ઘેર જઉં છું.
હા,
અને હાટું ઘેર જવું છે, ગાંધા જ્યો નહીં કા એટલે
ઓવા હું એ એકલો એકલો ને એકલો છું તે પછી હાટું.
ત્યાં આબુ હેડો, આબુ હેડો,
હા હા, તે આવું.
આવો.
અમે મારે ફરવા જ જવું હતું, એકલો પડતો તો કીધું તમારા હંગાતી.
હા તો હેડો લે બાઈક ચલાવી લે, બાઈક ચલાવી લે.
હા, મને હારું પણ આગળ ઘેર વાળું છે કા? થોડું ઓછું ફાવે છે પાછું.
કશું વાંધો નહીં, તો બેસી જા ને, ચલાવી લે ને ભાઈ. એ ભાઈ હાટું ઘેર ફરતા આવીએ. હે
આજ તો મોજ કઈ નાખ છે.
આવો.
મહારાજ બધો ખેતરનો ને ઘરનો ને બજારનો કામ કરવાનો, છોકરા તો કશું કેવું નહીં. યા કોનો ફોન આવ્યો પાછો? દોસ્તાર બનીનો પાછો ફોન આવ્યો. એ આટો બોલો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, બોલો બોલો.
હવે હું કઉ છું, હું એકલો નહીં આવતો, અમે બે જણા આવીએ છીએ.
કશું હતું ને બે જણો?
હવે ભાઈ બન શકાય કે આવીએ ફરવા? કીધું હેડો તાણે.
કશું હતું ને, આવો આવો, વાંધો નહીં હો.
હવે બે જણા આવીએ.
હા હું એટલા બજાર જઈને આવો.
હા બરાબર, એટલે કે આવી ગયો.
એ ભલે ભલે આવો. એ બે જણા કોક આવું છે, વાંધો નહીં.
હારું હો, આવતા લે ફટફટ જઈને આવતા રહીએ, ને મહેમાન ઘેર આવી જાય.
ઓય હેડજે. સાચી વાત છે. આઠું પણ આ દાડે આવું છે પાછા.
કળવા વેલાની તુંબડી નિત ગંગાજી મનાય, એ અંતરના પરદા ખોલ્યા વિના એ તો કદી ના મેઠી. અરે શો ઉપડ્યા છો?
ભાઈબંધ,
અરે માને છોકર બે બંકા છો ઉપડ્યા છો?
અરે આ હાડું ઘેર જવું કીધું, ફરતા આઈએ કે નવળા છે, ગુરુ પૂર્ણિમા દિવસ છે
હે ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
ત્યાં તો કીધું ફરતા આવું કા. તું તો આયેલો જ છે કા
હું એટલે હા, આપણે જાતા ને એ પેલા એવાનો પેલો પગ ભાગ્યો એ વખત જાતા, પણ એ તો ખાસો ટાઈમ ના થયો, લગભગ દોઢ વરસ થવા આવ્યો.
મેઠોજી? હા, ઘણો ટાઈમ છે, દોઢ વખત આ તો ચેલો કે હેડો હંગાત આબુ
દોઢ વરસ
જેલા છો તઈ?
હું જેલો છું, દોઢ
ઓ આયેલા છે.
હું તો યાર કદી નહીં.
વરસ જેવું થયું
જબ્બર માણસ છે યાર,
હા,
એવું. ના ના, એક નંબર માણસ, હું જોર માણસ.
જોર રાખે, જે ખાવું પીવું હોય જે મંગાઈ જે માણસ.
હું યાર નવરો હતો તે કીધું જી આવું હંગાતી ફરવા જવાનો વિચાર કરતો હતો, પણ એ
બાઈક બાઈક લઈને હેડે તો હું આવું એવું કહેતા હોય હું આવું,
હા, બાઈક લે હેડ્યા હેડ, કશું વાંધો નહીં.
પણ ત્રણ જણામાં ના ફાવે બાઈક લઈને. કામ કરો કે સોટો તેલ પુરાઈ ગયો કે ગાડી લઈ લઉં.
હમ આ તો સૌથી સારું બાઈક મેલતી.
ઓ બાઈક હોય મેલ
લ્યો હું ના જેવું
ઉભા રહો એક મિનિટ, ઉભા રહો.
વરસાદનું વાતાવરણ સાથે પલળીએ ના વળી.
કરો ફોન કે મેં આવી હેડો.
એટલે જ નહીં.
ના મેં આઠો ઈવોને હાડું ખરા છે, એક નંબર માણસ.
હા હા, માણસ તો શું ભાઈ, એક વખત આયા તા હોય આપણે ઈકણ તે
હલો,
હલો,
જય ગુરુ મહારાજ.
એ જય ગુરુ મહારાજ. આઢુ
કીધું અમે ત્રણ જણ આવીએ છીએ, ત્રણ જણ.
હા હા, તે આવો.
હા, પેલા આપણા ભાઈ આવ્યા હતા ને, કરો ભાઈ, એ ભાઈ ભાઈ બંધમાં આવે સંગાત હો.
એ હા હા,
હા લ્યો, લઈ લ્યો, લો
હું એમ એમ
કીધું
બાઈક ચાલી કાઢ લઈ લો.
કહું છું બાઈક અરે ઓય પડી રહે તો વાંધો નહીં, આપણે હોય કોઈ ના અડે, સોડીઓ તૂટી જાય ખાલી આમ કઈને કોઈ છોકરું ના અડે.
બાઈક કોઈ મેલ દો, હા
મારો આખોટો આ આખોટો સાંભળીને કોઈ ના અડે, તને શું ખબર છે?
ચાવી લઈ લઉં, ચાવી લઈ.
શું કહેતા હતા માં બનેવી?
તારા બને એમ કહેતા હતા પેલા કે હું એકલો આવું છું, વળી પાછા કે અમે બે ભાઈબંધ આવીએ છીએ, અને આ પાછા કોકી કે અમે ત્રણ જણા આવીએ છીએ.
હા
એટલે તારા બને કોઈ વેણતા વેણતા આવું છું કોઈ માણસો નથી.
હશે કોક હગુવાલું આવતું હશે હંગાત.
પછી એવું ના થાય ઝોન લઈને આવું આપણો પછી ઘેર એવું શું?
જેટલો આવતો હોય આપણે ફટફટ જઈને પાછો આવીએ, વરસાદ આવી જા ખોટા હેરાન થશું.
અલે એવું નહીં કે એવું નહીં કે તો
અને મહેમાન આવતા જ મારા ત્રણ જણાનું રોધવું પડશે ઘેર જઈને, ફટફટ આગળ જાવ દોડાવો.
અલે હું તો કહું હતું વહણ આવતો માણસ, પણ આપણો કહેતા હોય ચોખવટ કે અમે આટલા જણા આવીએ તો ખબર પડે આપણો રોધવાનું બધી રીતિ.
મેઠિયા, ઓ મેઠિયા,
કોણ છે? હા આવો khatabha.
આયા ને તો તારો બાપો.
એ તો ગોમમાં ટાઈમ લેવા જશે.
હા, અટાણું લેવા જાય, કંકોળો વેણવા ગયો છે.
ટાઈણું લેવા જશે ગોમમાં. માર માન બે ટાઈણું લેવા જશે.
એ તારા બાપાને કહી દેજે મારી વાડી આવે ના. કંકોળો કંકોળો કહી તો કેટલો હેડો કઈ નાખ્યો છે. કંકોળો તો વેણી લાવે છે પણ ભેગો બાણે બોધી લાવે છે.
હેડો પણ
ચેટલી ગાયો પ્યાઈ જશે, જેટલું ભેળવાનું થાય છે મારે.
khatabha, હું ના પાડું છું કે તમે હુકા આ રોજ વેણી વેણી લાવો કંકોડો. અત્યારે તો બે ટાઈમ બે ટાઈમ કંકોડાનું શાક બનાવી બનાવી ખા ખા કરું છું, બોલો.
અલ્યા કંકોળો ખાવો હોય તો બજારમાંથી વેસાતો લાવવો પડે, અને એવો હવાદ આપણો દાઢે હવાદ થતો હોય ને તો ઘર આગળ સોંપી દેવી પડે.
હા તો હું કહું છું આવું ને એટલે
એ તાર બાપાને કહી દેજે પાછો, આ સ્પેશિયલ કહેવા જ આવ્યો છું.
કશું વાંધો નહીં કહું. ના ના તો હવે નહીં આવું હો.
હું કીધું
એ અડો બેડો નહીં પાડું. હું કહું છું કે ખાટો પાયા તો તે આવું કહેતા હતા.
એ તો બજારમાંથી લાવવો પડે, ઘણી લારીઓ ઊભી રહી જો.
એ હારો, ચિંતા ચિંતા ના કરો.
કોક કોક કોકના હેતરમાં ભેળવણ થાય ના એવું ના કરાય, હેડો ના પડે.
હા તો હું કહું છું આવું એટલે હો.
હા એ કહી દેજે હો.
હા લોકોના લોકોના પાછા ઘેર ઝઘડા લાવો છે. કંકોડો કંકોડો કરીને લોકોના હેડો પડાય તાણ, અને બીજું કોઈ શાકભાજી ખાતા નહીં, કંકોડો જ ભાળી ગયા છે બસ.
આઈ ગયા નહીં?
એટલે વાઘુજી ખાસું બદલી નાખ્યું છે તમારા હાટું ઘર તો.
આવ બદલી કાઢી ઘણું યાર.
પેલા તો આ બધું કશું નતું.
અરે છે,
હાડો
અરે છે
એ હાડો, અલ્યા આવો આવો, હું જગ્યા મજામાં?
એ આવો મહા આવો. આવો મજા. બસ ખાટો પકડો.
તમારા હાટું નું આ સેવડો હતો, ચેવડો થઈ ગયો.
ભણ્યો ભણ્યો હો.
શું છે તે
એ આવું છું બજાર જશો, ટાઈમ લેવા થોડો.
હજી આયા નહીં?
ના ના
હા હા હા,
સારું છે ઘર બાર તો બધું ખુલ્લી જગ્યા છે ને.
ખુલ્લામાં રહેવાની જ તને મજા આવે. એમ જ ને.
હમ બાબા બાબા બધું સારું.
લો તે પાણી પીઓ. હેલો ભાઈ, પાણી પીઓ. ઓય ચાલો, વાંધો નહીં ભાઈ. ભણા ઓય ચાલ આ બાજુ.
હા
હવે સા બરોબર સારું.
મેરે રંગ દી બસંતી જોલા.
શું કરું માસીને બધા મજા?
મજા મજા. આયા આયા.
એક તો માણસ બધામ જતા એ બધું તો
તો બહાર જતા
આટો હોય
આપો. હા, આવો
આવો બનેવી.
એ મહેમાનો આવો બધા,
આવો
હો
આવો આવો,
બધા હાડી.
આવો પાણી મણી આલ્યું ટીના?
રામ રામ. આવો.
આવો, જય ગુરુ મહારાજ.
અલ્યા છોકરા કોદળ બધું નાખ.
બજાર જતા બજાર
ના ગોદડો નહીં, ગોદડો ચોમારો પથરશો જ નહીં.
હા
આવ ઈ શું આપણે કોઈ બાધા નહીં, બધા ઘર ઘરના જ છીએ, ચિંતા કરશો જ નહીં.
અરે હું તમે શું આબ્બા
તમારો પગ ભાગ્યો ને તને ખબર કાઢવા આવ્યા, ખબર છે?
હા,
ઓળખો તો?
કળવાજી કળવાજી, ઓળખ્યા ઓળખ્યા ઓળખ્યા.
હા, પગ ભાગ્યો ખબર કાઢવા આવ્યા હતા.
એટલે થયો દોઢ દોઢ વર્ષ આસપાસ થઈ ગયું.
ઓવે
આ એમાં ચેવો છે ભાઈ બનશે મેલાનો જતા આઈએ.
હા એવું? ના ના સરસ સરસ. પોણી પોણી હાલી બેટા.
ના
કોણી આલ્યું?
હા ચાવા મેલ હડો.
પીધું પીધું પીધું.
આયા નતા કોઈ દાડો તો કીધું આઈએ.
ચા રવા જો, કશું ચા હું તો પીતો જ નહીં.
હા
વાત તો છોડ દો,
રાહ દે હું હું એ
હવ
અરે યાર ઘણા સમય આ હકા બે હો કે યાર.
પીતા ને
ખાલી વાત તો ચીતો કરવા આવ્યા છે.
હા હું જશે એવું ચાલે બીજું.
હા ઘણું થઈ ગયું. બસ શાંતિ. તમે શું જતા?
હા અટાણું લેવા જો તો અમારા આઢુને ફોન કર્યો, મુકો આવો તૈણ હું હું તો કોઈ બહુ મોડો જાવ આપણા ઘેર, બધા નભું એવું છે આપણે તો.
હા, આ બધો વગડો બકાવા ભાઈ, તને ખબર હવે વગડો થઈ ગયો બધું બધું.
હે,
અમારે તો ખુલ્લા મોય રહીએ છીએ, અમને ફાવટ હોય સારું રહેશે ખેતરમાં.
હા,
હું કંકોળો જબર થતો હશે, ટાઈમ થયો છે ને.
કંકોળ, અરે ઘણો કંકોળો,
હા,
હમ
ઘણો વેલા ઘણા.
કંકોડો જ ઘણો.
અરે ઝાડા ઉપર વેલા એટલે તમે વેણેમ થાકો
હું
હા,
કાઢો તો.
લેવો છે.
હું એમ તો કોઈ વેણીએ
હા, તે કંકોડો હતો એ કોઈ ચિંતા નહીં, વેણો કોઈ ચિંતા નહીં, આપડે જી હેણો.
એટલે તમારે કંકોળો ખાવો છે, લઈ જવો છે?
ઓવે ઓવે.
જતા એમ
અરે હું હેડો, હું આવું હેડો હેડો હેડો.
બાપા
એ તમે ખાવાનું બનાવો મહેમાનોનું.
ખાવાનું તો આમ
એ જો કે શાલ સોય થવું નહીં, આ મહેમાન આ શાંતિ બેહવા દો કે.
એટલે મહેમાનોને એવાનો કંકોળો ખાવો છે બાપડાનો, થોડો વેણિયા લે, બીજું શું છે? તમે તાર માન બે જણો બધું બનાવો ખાવાનું. બાપડે છે હું આ મહેમાનને છે તે જતો હું ગાતી.
પાછ પાછળ પાછળ લઈ જઈએ.
હું આવજો.
આમ કંકોળો અત્યારે સીઝન છે,
અને હા
હોભળો, એમાં બનેવીને ને એમને જવા દો, ટીનિયન મોકલો હંગાત. તમે મને ટેકો કરાવજો.
એવું કર.
તાણે ચાર પાંચ જણાનું રહોડું બનાવવાનું, એકલી ચાર પહોંચી વળું. ફટફટ પતાવી દે એડો તમે.
હા હા ડો એક કામ કરો, હાલો તમારો ભોણો આવે છે એને બધું
લહણ બાણ ફોલી આલો.
હા, લે
જોયેલું જ છે, લઈ જા તું છે ગાડી સાઈડ. હા ના ના જો
સાલો જ ના આવ્યો તો અમે હવે વેણીએ યાર.
હા તા ટીના, તું બેસો પૈ આવજે, પાઇપ નહીં વાંતી.
જવા દે.
બનેવી એ જોયેલા જ છે કે રસ્તા જોયેલા નહીં બનેવી?
ના ના એ ચાલે, તું ગાડી જા.
રસ્તા જોયેલા છે, પણ આ તો હારો ગોમ પારકું છે પાછું, આના બોલે તો પછી લેવું પડે.
હોબળો ટીના, પેલી ઓકળી છે ને લઈ જજો, એટલે વેલો તૂટે ને વેણી નાખજો.
તો છેલ્લો
હા છેલ્લી
હા
હેડો,
તમારે તમારો આ કોઈ પેલો નહીં, કુદરતી સારામાં સારો.
અત્યારે
હા, કંકોડો
હા
તો સીઝન છે, પાછળ પાછળ ખાઈએ તોય શોધছি.
અમારે કંકોળો ઘણો માર ગમો હતો.
મજા આવશે.
હા લો
લ્યો, જોઈ
અમે આવીએ હેડો,
તમારે જે
જોઈને વેલા માથ નાખજો યાર, જજરો બહુ.
લે મેં આવી હેડો.
આ લાકડું લીધું છે.
લઈ લો લ્યો ગોળા લઈ લેજો.
આટું કોઈ ચિંતા ના કરતા હો, શાંતિ દાવ રોટલા તો તારજી.
હા
લહણ મરચો આલી જો બેજો.
પણ આ તો ટીણિયા શેમ મોકલે ખબર છે?
હા
અરે આપણા ગોમના હમણાં બીજા વધારાને ક્યાં કોણ આવ્યું છે ને શેમ છે હંગાતે તો ઓળખે, ખબર પડી?
ઓહો, લે મરચો ને આલી જો હેડો કાકો બે.
હાલા જલ્દી લા ખટકો કરે, મહેમાન આવે છે.
હા,
તો એરિયા છે ને આ વેલું લીલા ખાધા.
હા, એવું છે.
આવું કેરું બેરું ના હોય જોજો.
કડકો આવ્યો છે, ઈ જોજે, એ વેલો છે.
હા
પેલી ઓખડી લાવજો પણ
લો.
હોળવો પડે એમને શું છે હતું હે હોળે ભેગું માં થાય એમને કોઈ હોવાય ના આવી જોઈએ તો લ્યો ઘણી વેણે
આ વેલા તો આ બાજુ જબ્બર છે યાર.
ઓ મહેમાન, એ મહેમાન, એ બાજુ નહીં જવા જેવું, કારણ પેલો માણસ ખરાબ છે અને ગાળો બાળો બોલો એના પર એકણ વેણો, એ નહીં જવું.
હા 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 વેલા ઘણા છે યાર. આ એ હોમે વાળી તો બધા એકલા વેલા જ છે ને કંકોળાના.
હા ઘણા છે પણ એ માણસ ખરાબ છે ને એ નહીં જવા જેવું આપણે એકણ. એ આ બાજુ આવજો, આ બાજુ વેણો.
કળવાભાઈ
હા,
વેલા તો કીધું આ પેલા જો જબ્બર છે ને.
આ તો ઈ કન હેડો હેડો.
મહા એ જ્યાં જવું નહીં, પેલા ખાટોબા ખરા ને એ માણસ ખરાબ છે ને આ ગાળો બાળો બોલો ને એ પણ ઈકણ નહીં વેણો, આપણે આ બાજુ વેણો.
હા હા, હેડો.
પણ આપણે શું એને કોઈ વાળ્યો સૂંટી લેવી છે કે એનું હેતર કોઈ પથાઈ લેવું છે? કંકોળો લેવાનો છે.
હમ
લે કરવા નહીં તો હેડજો બાજુ.
મહેમાન તમે સમજો વાતનો માણસ,
તમે હેડજો, આપણે શું હું એ રહી તાણ પછી
આ ખાલી કંકોળો જ વેણવા છે કે
એટલે મહેમાન સમજો કે કાઢ નાખેલો માણસ છે ને આપણો ખોટો હમણાં
હા મેં કાઢી નાખેલા શીખા એમથી હેડજો તમે.
લે હેડો, તો હેડજો. હેડ
એ આપણે શું એનું કોઈ બથાઈ પડવું છે?
તાણ
લે હેડ બોલા હેડ
આ મહા રવા દો કે
હેડ ને.
અરે કંકોળો વેણવો છે.
આપણે શું કોઈની ચોરી કરવી? કંકોડો વેણવો છે કે?
હા,
માણસ ખરાબ છે, મહા હમણાં હાલ હમણાં ઝઘડો કરશે કટાડો.
એવા ખરાબ માણસ હોય ને એવા તો ગામમાં ઘણા સીધા કઈ નાખે નહીં વાઘુ?
અરે સાચી વાતમાં રવા દે, કઈ નહીં જવું પછી.
ઘણા. એટલે એ હોભળો કે પેલી બોલી ઉપર તો જોયા મોટો ડીથો કંકોળો.
ઓહો મહેમાન
આ નહીં,
હાય હેડ હેડ હેડ.
આ જોજે હોમું નહીં દેખાતું આટલું બધું.
શું કરવું છે?
રવા દો, નહીં જો માણસ ખરાબ છે ને યાર, બધો ગાળો બોલશે.
અલ્યા હેડો કી યાર.
કાળો શું બોલે
કાઢ નાખેલો માણસ છે ને હાલ ખોટું.
હેડો ને કામ
એવા તો શેઠલો બબુ શકો આય આઈને જતો રહ્યો,
આ બાજુ ઘણો છે કંકોળો મહા.
લે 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 પણ
પણ એટલા બધા હુકા જવું છે ભોળા.
લે
હા રહ્યો ને હોમ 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 દેખાય નહીં દેખાતો એ વેણી લઈએ.
હા, વેલી હેડો ભાઈ, હેડો. આપણે શું બોલું કોઈને?
હેડો કે લ્યા.
એ મહા એ ના પાડો કે આ વતન નહીં પેલી બાજુ છે.
આ પેલી બોયડી પર જોજો કેવડો મોટો કંકોડો.
એ એ હગા એ એ મહેમાન એ પેલા સુઈ હમણાં હાલ,
હેડ લે એ એ હેડ લે જેલા પાછો જી હેડ.
અરે આ પેલો નહીં હોમ દેખાતો,
લ્યા ભોણા તું એ હું યાર બીવો છે તું
પણ પેલા શું હમણાં હાલ પેલા હમણાં દેખાય તો હમણાં હાલ હમણાં બગડશે, હમણાં ગાળો દેખે.
પણ આપણે શું ઈવન કોઈ કરવું છે પેને ખાલી ભાઈ આ વાળ ખોલી નહીં.
ખાલી.
ઉભા ઉભા
આયો ખાલી આરે છે એ નહીં લે આયુ આ કર એ રવા દે, ખોટું એ રંગ
ના ના, અલ્યા જગ્યા કરો
અરે અરે કળવા ભાઈ અરે
આ કર લે.
ઓય ફૂલે એવું એ રાધે પેલા વેલા છે, રવા દો પેલા વેલા તૂટી જશે,
જવાય ભોણા હોય થઈ થોડું આઘું કઈ નાખીએ તો જવાય.
વેલા તૂટી જશે રાધે.
અરે કરો બસ સાઈડ પર લગાવ વગાડે લે.
ગમે તે
નહીં વગાડું હાથ હોકા આટલા બધા હું કા બીવો છો?
એ મહેમાન રવા દો કે પેલા જોઈ રહ્યા છે.
હા એ તો પૂરી દઈએ છે પણ આપણે પૂરી દઈએ પાછા.
એ તો આખી દઈએ આપણે હેડું. હવે કંકોરો લઈને સીધા
તાણ
સાઈડમાં રાખ રસ્તો છે પાછો.
પેલો અમે બોયડી પર છે.
બરાબર મોય તો મોય મોય.
યસ લે
અરે મહેમાન આવો, રામ રામ.
યસ.
અરે ભાઈ, અરે
એ અમે છીએ, અમે
કંકોડો વેન નહીં છી,
હા
અમે છીએ.
હા કંકોળ
કંકોળો તો આખો આખો આ પડતર પડી જો વેણો.
કંકોડો વેન નહીં.
અલે આ કોટો છે મુગાળો ખોલ્યા? હા અને ચો ના છો?
હા
હગા છીએ, હગા માપમાં થોડા મોન તો મેળવા યાર, મોન તો ના લો એમ.
એ રવાજેલા બધા મહેમાન સિંહ.
અરે કંકોળો તમે ખાઈ જો ને બેઠો મારા કરવાની. આ એક કલાકથી હું આ હેડો પૂરું છું.
પેલો પેલી હોમી બોયડી પર ખાલી
એ khatabha જતા રહીએ.
આ શું કઈ કંકોડો વેન નહીં?
તને શરમ વગર તને શરમ નહીં આવતી લ્યા? એક તો તારો બાપ કંકોળો હથી વેણી જાય છે ને એક તો એકણ હેડો પાડી જાય છે અને આ પાછો બીજો લઈને આવ્યો એકણ.
પેલી બોયડી
હાઢું છે મેઠા પણ હાઢું છે.
અરે હાઢું હોય કે દાઢું હોય મારે શું જોવાનું આવે છે? મારી કંપનીમાં કોઈ પગ નહીં દેતું. એ
એટલે હું તું જબરો થઈ ગયો છે,
એટલે હું છે એટલા
એ
જબરો થઈ ગયો છે હો.
અલે
હગા માપમાં રહેજો.
ના ના જબરો થઈ ગયો છે એમ કે છે.
હા,
આ વાકડી થી ખેંચીને હમણાં હાલ હમણાં જીબડો
અલે ઝઘડો
એટલે હું છે હું છે એટલા.
બહાર કાઢી નાખ્યો.
એટલે ખાલી કંકોડો વેણવાની વાત કરીએ છીએ.
એવો હારો એવો હુરાતણીયો હોય ને તો આ બધા એ પાછળ વાય પાછળ હું નાટક કરે છે.
અરે એ બાજુ આવું તમારા તમારી બોર્ડર ઉપર આવું.
એ વાત થઈ મહેમાન. આયા મહેમાનો જે ખરા ને
અરે આ ઘરો મહેમાન મહેમાન કરે આગળ યાર.
ધાર્યું ધાર્યું ધાર્યું.
અને આ હું આ રસ્તામાં કોટા નાખવાના છે યાર.
રસ્તા વાત આજે તમારી. અને આયા બાજુ અમારા મારા ભાઈ છે કડવો અને ચેહલો છે અને મારા મેઠાભાઈનો મારા હાટું થાય એ રહ્યા. અને મેઠાભાઈ હાટું થાય અને પૂછી લે ઓન થઈ.
શું જોવો છો? તો ફિનિશ સ્ટાર્ટ આ થઈ ગયું. એ આ કોટા બધા ખરા ને, આ એડો પૂરી કાઢો ઉપાડી ઉપાડી હળો.
હે
હાવ આ ચાલુ કરો કોમ હેળો. નકર તમારા ગુડા કાપી નાખ્યો હવે. હળો
હા દેખાતા નહીં એક કિલોમીટર.
એ જવાની વાત ના કરતા.
હા હા ના દઉં ના દઉં ભાઈ મહેમાન ના દઉં.
આ કોટા ચાલુ કરો કોમ કરો ચાલુ કરો હેળો.
હું તો હું તો જિલ્લામાં ગુરુ મહારાજનો ચેલો છું અને હું કોટો ભરો એટલી વખત ગુરુ મહારાજ ચેલો છું હું.
હા હા હેળો.
અને હું તો મારી જિંદગી અરે હું ના પાડતો તો કીધું આનો જરૂર નાટકો કા કરો છો કંકોડો કોઈના વાળમાં વેણાય?
આ ગમે તે હોય હગા. એ તો ભાઈ કંકોડો ખાવા હોય ને તો તો બજારમાં જ લાવી દેવા હોય, પણ તમે આ કોમ ચાલુ કરજો. હટજો. તમે નાહવાની વાત ના કરતા હો ને કે જા
ના ના કદી જિંદગીમાં ના આવું.
આ કોટા હેડો પૂરી જોજો ઉઠાવ. ખબર પડે શોમ કંકોડો ખવાય છે તમને.
અમે યાર જિંદગી હું તો ભગત છું યાર, મારી જિંદગીમાં યાર હું
એમ જતા ના. હા નાખો હેડો પૂરી કાઢો. જવાની વાત ના કરતા.
હા દઉં યાર.
હા ટેકો ને તો ખોલ્યું.
તો ટેકો કરાવો આટલું
કંકોડો લેતા એક વખતે ખબર નથી પડતી એવું જો. આ આયા નાખી દો ફટાફટ હેડો. ખબર પડે તમને કોટા વાગે ને એટલે.
શું પૈયા તઈ
અરે હું મારે ગમે તે પહેણે હોય તમારે જે કોમ બતાવે ને કરો ને યાર. તાણ પછી
મારી જિંદગી નહીં આવી એમ બસ. અમારે કદી જિંદગીમાં હું તો કદી જિંદગીમાં કંકોડો
અરે અરે એ તો જ્યાં એ ના અરે આપણો કોમ કરો.
સાત સરસ યાર કોઈ
તો સાળા ચમ સાળા મને ખબર છે.
શું પૈના છો
હું ગમે તે પહેણે હોય, તમારું કોમ પટી ગયું ને હવે તમે છૂટા ને મુયા છૂટો, અને આજ પછી આવતા ના.
કદી જિંદગીમાં એની?
હવ પછી નહીં પડો, હેળો નીકળો. હો આયા તો ગુડાવો ભાઈ જાવ હોય, મેં કેને તમારે જે હકો થતો હોય એને કહી દેજો પાછા.
હા હા.
ઓય મારે એક તો ગાયો પહેરી જાય છે ને એક તો તમે લોહી પીજો છો.
એ મહેમાન, એ મહેમાન, પેલા મારા માહો છે ને એ લઈ આવતો આપણો.
હા
પેલા મારા માહો એકલા રહી ગયા છે, મહિના છે માણસ.
એ તારા મહાન મારું હતું મારે
એ વાહ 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 ભાઈ ને
એ વાઘુભાઈ ના બોત આવશે મારી માની સોગન. પેલો ધાર્યો હમણાં બોડામ ઠોકે એવો છે.
હું ગમે તું
તું હેડજે ફટાફટ ગાડી લઈને ઘેર નાખી જઈને આબોત આવશે, એને આબોત આવશે.
કોણા આ તાર ધોકું એ વખડી આલ દખલ્યા
હેડજે તું હેડજે ફટાફટ, ગાડી આવી શોકન પડી છે,
તમાર પાસે હતી ને
ઓશંકા પડી છે મોસાના. અને મારી માની સોગન હારો ધાર્યું ઠોકન તો મહી નાખે. અને આ તો શેવો હતો બીક લાગે ઓ.
મોટો પહેલવાન.
અને એના જેવા બીજા દસ જણા ઊભા કરીને નાખે શું લેવાનું?
હા
અરે આ ગોમમાં જ નીકળવું કાઠું પડી જાય.
હમણાં કબરો ખોડી દે આપણે.
તાણ હેડજે.
ડોશી હવદા મહેમાન આયેલા છે, બે લોટા પર લાય જલ્દી લે, લાવો હળો.
હા હા,
એ આવો, કેટલા વેણવા જાય કંકોડો? હળો તૈયાર થઈ ગયું બધું, તૈયાર થયું ખાવાનું. હળો ઓ લે હળો બેસી જાઓ, હળો ટાઈમ ખાસો થયો છે.
ખાવા
લ્યો
શું કરશું?
હા ખાવા નહીં રહું, ખાવા રહું તો પેલો ગોમ આખું ભેગું થઈ જાવ હોય.
હાથ ધોરાઈ દેજો.
અમે એક બટકું મોઢામાં ના તો ડાયરેક્ટ બોડામાં ધાર્યું મેલે તો શું લેવાનું?
ખાવા નહીં રહું કે બોનું બોનું
લ્યો
અમારા
લ્યો, અમારે હાટું છે.
હું કહું છું, અમારા હસબન્ડનો ભાઈનો ફોન આવ્યો એટલે માસીન ભોળિયાને સિવિલમાં દાખલ કર્યો છે
હા
ઓક્સિજન ઉપર, ઓક્સિજન
ઓક્સિજન ઉપર.
ખાઈ ચોકી તો હું
ના
ના મોડું થાય અમારે,
હા
આવું આવું હોય ને અમારે ખાવા આવે
અમારે મોડું થાય, મોડું થાય
હોફળો કે આગા. અરે ખાવાનું બધું શીરો મગ ને બધું બને, દાળ ભાત રોટલી બધું.
ના, એ ફરીથી આવશું.
ના. પછી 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 આવશું.
અરે તૈયાર થયેલું ખાવાનું.
તમારે બનાવી નહીં આવતા અંગત?
હા અને મારા હાટું
એ પાછળ તો કંકોળો પાછળ લઈને આવશું,
હા આ કંકોડાનો આ ડોશી
પાછળ લઈને આવશું.
તો બિચારા જબરું કહેવાય કે અચાનક મોદું થઈ ગયું મોણન.
એ પણ ખાવા રહ્યા ના
પણ મોદું થયું તો હું ખાવા રે નખરા
શેલા લાવેલા કંકોળો લેવાડો પછી તાર પેલા તો ખાવા નાખીશ.
રોધેલું બગડ્યું.
ઓ તા શેમ
હું કંકોળો કંકોળો લાયા એ મારા મહાન તો પેલા ખાટાભાઈ પકડ્યા છે કણ.
શેમ લે
અરે વા, હું ના પાડતો તો પેલા મહેમાને ના પાડતો તો કે એ વાડી આપવા નહીં તો ખાટોભાઈ સેવા માણસ છે. હું કીધું હળો આપણે ઓમ વેણવા જઈએ. તે એ પેલા મોટી પાઘડી વાળાને બહુ ઉતાવળીએ થયા, બહુ ચોદવા હતા તો તે હોશિયારી કરીને ઝઘડો કર્યો.
અને પણ તને ખબર છે કે ખાટો તો ખરાબ છે, ગોમનો કાઢી નાખેલો માણસ છે, આપણે બીજા બિલકુલ વેણવા જવાનું હતું.
પણ મોને તો કે પેલા જે મોટા પાઘડી વાળા હતા કે હું કઈ નાખ્યું આમ છે
ઓ કળવોજી,
તાણ એ તો કે કોક મોદું થયું એટલે જ્યાં
ઓહો કે હું કઈ નાખ્યું.
અરે
ના ના પેલા ધાર્યું લઈને હપ પડ્યા છે બધાનું તાણ.
ઓ
અને મારા મહા તો તેઓ પકડે તો તાણ.
એવું છે?
સોડાવતા ના આવાય.
એટલે આપણે તારે લાવવા પડે કે તો મગજનો ફરેલો છે, મેં છે તો બે કટકા કઈ નાખશે ખબર છે?
વધારે તો તમે બધું બાફ્યું છે એ તમે હેડો પડ્યા ને જઈને જઈને અને પાછા રહી કણ જ જ્યાં.
એટલે હું કરું લે પણ
તમે રોજ પેલો કંકોળો કંકોળો કરે ત્રણ ટાઈમ
આટું શું થયું? આટું
શું થયું બનાવી?
શું થયું? શું થયું?
મેં જ નહીં
શું ઝઘડા કરીને આવો છો તમે? એટલે તો ટીને હંગાત મોકલ્યો તો.
ઓય સોલા પાડી દીધો છે ને. હા
કદી જિંદગીમાં ના આવો, કદી જિંદગીમાં નહીં અવાય.
અરે આટું તમને ખબર નહીં પણ મને તો ખબર છે કે માણસ કાઢી નાખેલો છે કોમનો.
વાર્યો વાર્યો કરાઈ યાર, કોટા નાખીને મને વાર્યો કરાઈ. મને તારે ગાડીઓ નહીં પૂછો કે
એ ખાટીએ
પણ હું ના નતો પડતો માં કઈ નહીં જવું
ત્યાં હું તો ગાડીમાં જઉં બરાબર.
તો નાહી ગયા.
ગાડી તો જઈ.
કોણ
એ તો જ્યાં કીધું અમારે કોઈક મોઢું પડ્યું, અમારે પાણે બોનું કાઢીને જતા રહ્યા.
આ રાત મેલી ના યાર ત્રણ જણા મન તો
પણ તમે યાર હું પેલા તમારા જે હતા ભાઈ બન એ કળવાજી કેવું પડે કે યાર
ભાઈ બંધ સર્કલ આવું ના રખાય ભાઈ.
સેવા ઉતાવળા થઈ થઈને બોલતા હતા.
હા તો ભાઈ બંધ સર્કલ આવું ના રખાય, મેલી ના આવી જવું ના જોવે. હા તો
વાત સાચી ભાઈ, અમારો માણસ કાઢી નાખેલો છે યાર.
પણ બાપા મેં કીધું પણ કોઈ માનતા જ નતા રે. માં માહો ના પાડતા હતા.
લેજો ખાઈ લેજો.
નહીં ખાવું નહીં,
ખાઈ તો લ્યો.
અરે એ ખાવાનું બગલા આટું
ના ખાવું ના હું નહીં ખાવું
પણ હમ જશો,
આટું ના હાથ ધોઈ નાખો
ના
હમ જશો.
આટું.
મહા એ પેલા આગળ આવશે.
મારે નહીં ભાઈ રહું. હા જવા દો.
આવડી માર ખાશે તાર માહો ક્યાં જ?
અહીંયા મોનો ના મોનો તારા મહાન શેપટીઓ પાડી નાખ્યો લાગે છે હો પેલા. હા ઓને વધારે માર્યા લાગે છે.
વધારે તો તમારી દાંત કાઢી લાગે છે કરતા કણ રોજ માં અરે રોજ કણ હેડો પૂર્યા. એ માણસ હમણાં આયા હતા કહેવા મને કે તારા બાપાને સમજાવ સમજાવી દેજે કે મારા ગાયો બધું શા બધું ભજવાળ ખેતરમાં કરી હેડ કંકોડો કંકોડો કરી હેડો હેડો કરીને આવી શકી અને પાછા
તાર બાપાને હું રોજ કહું છું પણ તારા બાપાને કે નહીં ખાવ કંકોડો મેલો કે એક બે વાર ખાતો બહુ થઈ ગયો.
અને પાછા અરે પોકે કણ
લે પકડ પકડ,
ચો ચો હેડે તમે
એનો કંકોળો હું કાઢી નાખું પછી શીરો ખવાય, એનો મોર ભાગી નાખું જો.
એ હાટો
પેલા પેલા આવ્યા માં હો
હું થયું?
મારા વગર તો નહીં જવું, મો મારા વગર તો નહીં જવું.
પાછા આયા.
એને મો બગડ્યો.
હા બરોબર છે બરોબર છે. લે હળો હું આવું સંગત એનો.
મન દેવ આવ્યું,
પણ રેવા દો કો
હા
દેવ આવ્યું, દેવ હવે દેવ આવ્યું મારે.
રવા દો તમે ખોટું કા ઝઘડા કરો છો એમ કહું છું.
હા ના ના મારા વગર મને વચમાં દેવ આવ્યું, મારા શરીરમાં પ્રવેશ કરી ગયું.
રવા દે કંકોડો દોથી
ઉભા રહો તું, ઉભા રહો.
પણ કંકોડો દોથી ઉકળા ઝઘડા કરો છો બાપા.
હું એ હાઠું છું.
મને મે તમને કોક થઈ જાય ને તો મારી બુન મને નિમિત્ત આલશે, તમે રેવા દ્યો.
મને
તમે ચો ઉકળેલા ને ઉકળેલા રહો છો.
ચાલો હા
આટો તમારી નવી હાડી આવી હડો.
નવી હા તારા બાપાનું સટક્યું હવે, મારે તો રોતેલું બગડ્યું.
મારે વગર તો નહીં જવું.